જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ યોગિની એકાદશી તરીકે ઓળખાય છે. શાસ્ત્રોમાં વર્ષની 24 એકાદશીઓનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. યોગિની એકાદશી વિશે એવું કહેવામાં આવે છે કે આ એકાદશી વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે. આ એકાદશીનું યોગ્ય વ્રત રાખવાથી વ્યક્તિ પૃથ્વીલોકના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી પરલોકમાં પણ મુક્તિ પ્રાપ્ત કરે છે. ત્યારે આ વખતે આજે અને આવતીકાલે બે એકાદશી છે, ત્યારે આવતીકાલની એકાદશી વધુ વિશેષ છે. તો કયા છે આ વ્રતના વિધિ વિધાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, આજે તમને અગિયારસ વિશેની જાણકારી આપીશ. કેમ કે આ વખતે પણ આજે એકાદશી ને આવતીકાલે પણ એકાદશી, પણ કાલની એકાદશી દ્વાદશી યુક્ત છે. તો આવતીકાલે એકાદશીમાં તમારે શું કરવું એની પણ તમને જાણકારી આપું છું. મિત્રો, યોગીની એકાદશી, યુધિષ્ઠિર રાજા ભગવાન નારાયણને એટલે કે ઠાકોરજીને, કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, યોગીની એકાદશીનું મહત્વ શું છે? જેમ તમે નિર્જરા એકાદશીનું મહત્વ કહ્યું તેમ મને યોગીની એકાદશીનું પણ મને મહત્વ કહો. અને ત્યારે ભગવાન કહે છે કે હે રાજન સાંભળ, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન તું સાંભળ, હું તને જણાવું છું યોગીની એકાદશીનું મહત્વ. શાસ્ત્રમાં લખ્યું છે, જગત્રયે સારભૂતા યોગિની નામ નામતઃ કથયામિ કથામ તસ્ય પૌરાણીમ પાપ જારિણીમ. એવું કહેવાય છે કે જેઠ મહિનાની અંદર, જેઠ વદ, વદ કહેતા અંધાર્યું, જેઠ મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી એકાદશીને યોગીની એકાદશી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે હે રાજન, આ એકાદશી કરવાથી મનુષ્યના દુઃખોમાંથી દૂર મુક્તિ મળે, દુઃખ દૂર થાય અને પાપનો ક્ષય થાય છે. આની પણ એક કથા શાસ્ત્રમાં કહેલી છે. ભગવાન શિવજીનો પરમ ભક્ત જેનું નામ હતું કુબેર, અને કુબેર ભગવાન શિવની ભક્તિ બહુ જ કરતો હતો.
એક દિવસે કુબેર પોતે શિવજીની ભક્તિ કરે છે અને ભગવાનને ફૂલ ચડાવવા માટે એના એક સેવકને કહ્યું કે હે હેમમાલી, જે સેવકનું નામ હતું હેમમાલી, કુબેર કહે છે કે હેમમાલી, મારે શિવજીની પૂજા કરવી છે, તું ફૂલ લાવીને મને આપ. અને ત્યારે હેમમાલી ફૂલ લેવા જાય છે. ફૂલ લઈને જ્યારે વળતો થાય છે ત્યારે એને પોતાની પત્નીનું યાદ આવી. પત્નીના સ્નેહ અને પ્રેમના કારણે એ ત્યાંથી કુબેરજીને ફૂલ આપવાની જગ્યાએ પોતાના ઘરે ગયો. આ બાજુ કુબેરજીની પૂજાની અંદર ફૂલ ન આવતા કુબેરજી ક્રોધે ભરાયા. એને પોતાના બીજા સેવક યક્ષોને કહ્યું કે જાઓ હેમમાલીને બોલાવો, ક્યાં છે? અને ત્યારે એમના સેવકો કહે કે હે રાજન, હેમમાલી એ પોતાના પત્નીના પ્રેમમાં એના સ્નેહના કારણે ઘરે ગયો છે, અહીંયા ફૂલ આપવા નથી આવ્યો. કુબેરજી ગુસ્સે થયા અને કહ્યું કે હેમમાલીને અત્યારે હાલ હાજર કરો. અને ત્યારે એ યક્ષો હેમમાલીને લઈને કુબેરજીની સમક્ષ લાવે છે અને ત્યારે કુબેરજી ક્રોધે ભરાયા છે, આંખ લાલ છે. ભગવાન શિવજીની પૂજા પુષ્પ વગર અધૂરી થઈ એટલે એ પ્રાયશ્ચિત નિમિત્તે કુબેરજીએ અહીંયા શ્રાપ આપે છે. કોણે? હેમમાલીને શ્રાપ આપે છે કે હે હેમમાલી, મારી પૂજા માટે પુષ્પ ન આપીને તું પત્ની પ્રેમના કારણે તું ઘરે ગયો હતો, જા, તને તારી ભાર્યા હીનમ, તારી પત્નીનું સુખ તને નહીં મળે, તારા પત્નીથી તું નોખો થા. એટલે એને શ્રાપ આપ્યો. બીજા નંબરની વસ્તુ કે એને પૃથ્વીલોક ઉપર મોકલ્યો અને ત્રીજા નંબરની વસ્તુ એના શરીરમાં કોઢ થયા અને કોઢ થવાથી એ પૃથ્વી ઉપર આવે છે અને ભૂખ અને તરસથી એ વ્યાકુળ થાય છે. ભૂખ લાગી છે, ખાવાનું નથી મળતું, તરસ લાગે છે, પાણી નથી મળતું, આકુળ વ્યાકુળ થાય છે. અને હેમમાલી એવું કહેવાય છે કે ત્યારે ત્યાંથી ચાલતા ચાલતા હિમાલય પર્વતમાં જાય છે અને ત્યાં યોગી મુનિ એને પ્રાપ્ત થયા. મુનિ મળ્યા છે અને મુનિને માર્કંડેય મુનિને પગે લાગે છે અને માર્કંડેય મુનિને પોતાના જીવનમાં જે થયેલા દુઃખો, એને જે શ્રાપ મળ્યો છે કુબેરનો, એ બધી વાત જણાવી છે. અને એવું કહેવાય માર્કંડેય મુનિએ એની વાતને સાંભળીને એનો ઉપાય કહ્યો છે કે હે હેમમાલી, તે ભૂલ કરી છે અને એનું પ્રાયશ્ચિત તારે કરવું પડશે.
હિમાલયમાં આવ્યો છે, તો તું એક કામ કર, ભગવાન Bholenath ની ઉપાસના કર, માફી માગ અને જેઠ મહિનામાં આવવાવાળું વ્રત જેઠ વદ એકાદશી, જેને યોગિની એકાદશી કહેવામાં આવે છે, આ એકાદશીનું તું વ્રત કર, ઉપવાસ કર અને દ્વાદશી એના પારણા કર. અને આ વ્રતનો પ્રભાવથી, આ વ્રતના પુણ્યથી તારા જીવનમાં જે દુઃખ આવ્યા છે એ દુઃખો શાંત થશે. આ એકાદશીના વ્રતથી પત્નીજીનું જે વિયોગ થયો છે એ પત્નીનું સુખ મળશે, શરીરે કોઢ આવ્યા છે એ દૂર થશે અને ફરીથી તને તારું જે સ્થાન હતું એ સ્થાન ઉપર તને પ્રાપ્ત થશે. અને ત્યારે એવું કહેવાય છે, હેમમાલીએ એકાદશી, યોગીની એકાદશીનું વ્રત કર્યું છે. અને શાસ્ત્ર તો એવું કહે છે કે આ એકાદશી કરવાથી 88,000 બ્રાહ્મણને ભોજન કરાવવાનું જે પુણ્ય મળે છે તે પુણ્ય તમને આ એક એકાદશી કરવાથી મળે છે. આવું આ એકાદશીના વ્રત કથામાં લખેલું છે. મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા શુચિ કૃષ્ણે એકાદશી તે કથિતા યોગિની નૃપ. શાસ્ત્રમાં લખ્યું છે કે મહાપાપ પ્રશમની, મહાપાપોને હણવાવાળી છે, મહાપુણ્ય ફલપ્રદા, મોટું પુણ્ય પ્રદાન કરવાવાળી છે આ એકાદશી. શુચિ કૃષ્ણે એકાદશી તે અને કથિતા યોગિની નૃપ. આ યોગિની વ્રત, આ યોગિની એકાદશીથી પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા કરે છે, શિવજીની પૂજા કરે છે, એકાદશીનું વ્રત કરે છે અને જોડે જોડે જે તુલસી માતાના 8 નામ બોલે છે, તો એનાથી આ એકાદશીનું પૂરેપૂરું ફળ એને મળે છે અને જીવનના તમામ સુખોની પ્રાપ્તિ થાય છે. યોગીની એકાદશીના દિવસે તુલસી અષ્ટક, તુલસી નામાષ્ટકનો પાઠ કરે છે. નામાષ્ટક, અષ્ટક કહેતા 8, તુલસીના 8 નામનો પાઠ કરે છે અથવા 8 નામ બોલે છે, તો યોગીની એકાદશીમાં એને વિશેષ સુખોની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્ર એવું લખે છે કે તુલસી નામાષ્ટક કયું? તો વૃંદા વૃંદવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારા નંદની ચ તુલસી કૃષ્ણ જીવની. આગળના શ્લોકમાં લખ્યું કે એતે નામાષ્ટકમ ચૈવ, જે વ્યક્તિ આ નામાષ્ટકનો પાઠ કરે છે, સ્તોત્ર નામાર્થ સંયુત ય પઠેત ચ સંપૂજ્ય સોમમેઘ ફલમ ભવેત. એવું કહેવાય છે કે અશ્વમેઘ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે જે આ તુલસી નામાષ્ટકનો પાઠ કરે છે. હવે તુલસી નામાષ્ટકની અંદર તુલસીજીના 8 નામ છે. જો 8 નામ તમે બોલો છો યોગીની એકાદશીના દિવસે, અથવા 8 નામ બોલીને 8 તુલસીના પાન ભગવાન નારાયણને અર્પણ કરો છો, તો આ યોગીની એકાદશી તમારા જીવનમાં સુખોની પ્રાપ્તિ કરાવે છે અને અશ્વમેઘ યજ્ઞનું ફલ મળે છે. આવું હું નથી કહેતો, આ તુલસી નામાષ્ટકની અંદર વર્ણન કરેલું છે. હવે 8 નામ કયા છે? તો પહેલું નામ છે ઓમ વૃંદાયૈ નમઃ. બીજું નામ ઓમ વૃંદાવન્યૈ નમઃ. ત્રીજું નામ ઓમ વિશ્વપૂજિતાયૈ નમઃ. ચોથું નામ ઓમ વિશ્વપાવિન્યૈ નમઃ. તુલસી માતાનું પાંચમું નામ ઓમ પુષ્પસારાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ નંદિન્યૈ નમઃ. સાતમું નામ ઓમ તુલસ્યૈ નમઃ. અને આઠમું નામ છે ઓમ કૃષ્ણજીવિન્યૈ નમઃ. તો આ છે તુલસી માતાજીના 8 નામ, જેને તુલસી નામાષ્ટક સ્તોત્રની અંદર શ્લોકના માધ્યમથી લખેલું છે અને એ શ્લોકને મેં સરળ ભાષામાં તમને જણાવ્યું છે. કેમ કે ઘણા લોકો એવા હોય કે જેને સંસ્કૃત વાંચતા ન પણ આવડે, પણ મારી ફરજ છે કે જેને સંસ્કૃત ન આવડે, શ્લોક ન આવડે, તો હું એને સરળ ભાષામાં એનું વિશ્લેષણ કરીને કહું છું કે જેથી નામ સ્તોત્ર નહીં તો નામ બોલીને પણ આપણે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરી શકીએ. તો એકાદશી તિથિ છે યોગીની એકાદશી આવતીકાલે, તો યોગીની એકાદશીમાં તમારે આ તુલસી નામાષ્ટકનો પાઠ કરવાનો છે અને તુલસી ભગવાનને 8 અર્પણ કરવાની છે. વિશેષમાં તમારે આવતીકાલે શાલિગ્રામ અથવા ઠાકોરજીની પંચામૃતથી તમે પૂજા કરજો, પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવજો. શક્ય હોય તો તુલસી નામાષ્ટકના તમે 8 પાઠ કરજો અથવા 8 વખત એને એ શ્લોકને બોલજો. એનાથી વિશેષ કરવું હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પણ પાઠ કરી શકાય. અન્નનો ત્યાગ કરવાનો છે. બહુ ભૂખ લાગે તો ફલનો આહાર અથવા ફળારી વસ્તુ ખાઈને પણ તમે આ એકાદશીને કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને યોગીની એકાદશીની કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને નિત્ય રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.